સદર બાબતે અહીંયા પરવાનગી માટે કાર્યવાહી કરવામાં આવેલ છે.
તમે આજે કઈ બાબતે પોલીસ ભવન આવ્યા છો?
આજે અહીંયા અમે વડોદરા શહેર તરફથી જમાતે ઇસ્લામી હિન્દ, અહલે સુન્નત વલ જમાત અને વડોદરા શહેરના અગ્રણી મુફ્તી સાહેબ તથા આઈમીમ જે પાર્ટીના છે એમના જવાબદારો સહિત અહીંયા આવ્યા છીએ અને All India Muslim Personal Law Board તરફથી જે આહવાન આપવામાં આવ્યું છે કે સમગ્ર દેશના મોટા મોટા શહેરોમાં તારીખ 22/4/2025ના રોજ વકફ કાયદા બાબતે જે છે વિરોધ પ્રદર્શન કરવાનું છે તથા ગુજરાતમાં જે યુનિફોર્મ સિવિલ કોડ જે લાગુ કરવાની પ્રક્રિયા કરવામાં આવી રહેલ છે તેનો પણ વિરોધ કરવા માટે વડોદરા શહેરમાં જમાત ઇસ્લામી અહલે સુન્નત વલ જમાત, સામાજિક ધાર્મિક અગ્રણી મુફ્તી મુસ્તકીમ સાહેબ તથા આઈમીમ પક્ષ તરફથી જે છે પરમિશન માંગવામાં આવેલ છે. તારીખ 22/4/2025ના રોજ સાંજે 4થી 6 દરમિયાન માંડવી બસ સ્ટેન્ડ જે છે, રિક્ષા સ્ટેન્ડ પાસેથી લઈને પાણીગેટની દિશા તરફ જે છે એક વ્યવસ્થિત માનવ સાંકળ રચી ત્યાં વકફ કાયદો તથા UCCના કાયદા બાબતે જે છે શહેરના નાગરિકો તરફથી વિરોધ પ્રદર્શન કરવામાં આવશે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें।